લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન અંતર્ગત તાપી જિલ્લામાં ચૌદ દિવસીય ખાસ ઝુંબેશ ચલાવવામાં આવશે. આરોગ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત તાપી સહિત બાર જિલ્લાઓ તેમજ વડોદરા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન એલસીડીસીની ખાસ ઝુંબેશ તારીખ આઠ ડિસેમ્બરથી ચૌદ દિવસ સુધી આશા અને ફિલ્ડ લેવલ વોલન્ટિયર દ્વારા ઘરે ઘરે મોજણી કામગીરી કરવામાં આવનાર છે. આ તમામ સર્વે સુરત અને તાપી જિલ્લામાં પણ તેની શરૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ N L E P લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન અંતર્ગત તાપી જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેશન કમિટીની મીટિંગ કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આયોજિત કરવામાં આવી હતી. કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે મોજણી દરમિયાન દરેક વ્યક્તિની તપાસ કરી રક્તપિત્તના વધુમાં વધુ વણશોધાયેલ દર્દીઓ શોધી કાઢી સારવાર હેઠળ મૂકવા સૂચન કર્યું હતું. આ કામગીરી દરમિયાન ટીમ દ્વારા પ્રત્યેક ઘરની મુલાકાત લઈ રક્તપિત્ત અંગે લોકોને સમજ આપી ઘરના તમામ સભ્યોની રક્તપિત્ત અંગે શારીરિક તપાસણી કરી રક્તપિત્તના શંકાસ્પદ દર્દીઓને શોધી નિદાન કરાવી સારવાર કરવામાં આવશે. તાપી જિલ્લામાં રક્તપિત્ત રોગનું પ્રમાણ દર દસ હજારની વસ્તીએ એક પોઈન્ટ બાવીસ છે, જ્યારે ગુજરાત રાજ્યનો રક્તપિત્ત રોગનું પ્રમાણ દર દસ હજારની વસ્તીએ ઝીરો પોઈન્ટ બત્રીસ છે. તાપી સહિત છ હાઈ એન્ડેમિક જિલ્લાઓમાં રક્તપિત્ત રોગનું પ્રમાણ દર એક કરતાં વધારે છે. આરોગ્ય વિભાગ દ્વારા વર્ષોથી રક્તપિત્તને નાથવા માટે અનેકવિધ પગલાં હાથ ધરવામાં આવ્યા છે. કોરોના કાળ બાદ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી આજ દિન સુધી રક્તપિત્તના વણશોધાયેલ દર્દીઓ શોધવા active case detection and regular survey, Sparsh leprosy awareness campaign, hard to reach area campaign જેવી ખાસ ઝુંબેશ હાથ ધરીને સઘન કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં જનરલ હેલ્થ સ્ટાફ અને આશાની ટીમો દ્વારા ઘરે ઘરે તપાસ કરી રક્તપિત્ત નવા દર્દી શોધીને ત્વરિત બહુ ઔષધીય સારવાર હેઠળ મૂકી તેઓને રોગમુક્ત કરેલ છે. રક્તપિત્ત કોઈપણ તબક્કે સંપૂર્ણપણે મટી શકે છે. તમામ સરકારી દવાખાના, સબસેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, referral hospital, district general hospital ખાતે એમડીટી એટલે કે બહુ ઔષધીય સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે.